હાલમાં રાજ્ય સરકાર દ્વારા 5 જેટલી નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓનો દરજ્જો આપવામાં આવ્યો છે, ત્યારે પોરબંદરના ધારાસભ્ય મોઢવાડિયાએ porbandar પાલિકાને પણ મહાનગરપાલિકાનો દરજ્જો આપવા વિધાનસભામાં રજૂઆત કરી છે. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ વિધાનસભામાં રજૂઆત કરી હતી કે રાજ્યની 157 જેટલી નગરપાલિકાઓ છે અને તેનો વહીવટ પણ ખૂબ જ નબળો જોવા મળે છે. નગરપાલિકાઓનું માળખું જેટલું મજબૂત હોવું જોઈએ તેટલું મજબૂત નથી. લોકોને પાલિકાની સેવાઓનો પૂરતો લાભ પણ મળતો નથી. આ ઉપરાંત સરકાર પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે હાલના સમયમાં ક્લાસ 1 અધિકારીઓ પણ ભ્રષ્ટાચારમાં સામેલ થઈ રહ્યા છે અને એની ફરિયાદ ખુદ શાસક પક્ષના સભ્યો જ કરી રહ્યા છે અને એની ફરિયાદ ખુદ શાસક પક્ષના ધારાસભ્યો જ કરી રહ્યા છે. તો સરકારી કામોમાં સમયસર પૂર્ણ થવાની નીતિ રહી નથી, સરકાર માત્ર ઉત્સવોમાં વ્યસ્ત રહે છે તેમ જણાવી વધુ રજૂઆતમાં porbandar, વેરાવળ, સોમનાથ અને નડિયાદ જેવા શહેરોનો મહાનગરપાલિકામાં સમાવેશ કરવા માંગ કરી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.